વડોદરા શહેરમાં હરણી તળાવ દુર્ઘટના કેસ મામલે આરોપીઓની ધરપકડનો દોર શરૂ થયો છે. આ વચ્ચે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, ત્યારે લોકોનો રોષ પણ સામે આવ્યો છે. આ દરમિયાન બિનિત કોટિયા પર શાહી નાખી મોઢું કાળું કરવામાં આવ્યું છે. કોટિયા મેનેજમેન્ટના સંચાલક બિનિત કોટિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ દરમિયાન પોલીસ દ્વારા તેના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જે પછી કોર્ટે બિનિત કોટિયાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ દરમિયાન જ્યારે બિનિતને કોર્ટમાંથી બહાર લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે તેના પર શાહી નાખવામાં આવી છે. આ અંગેની માહિતી અનુસાર યુથ કોંગ્રેસના કુલદીપ વાઘેલાએ બિનિત પર કાળી શાહી નાખી હોવાની વિગતો સામે આવી છે. તેમજ આરોપી બિનિત કોટિયાનું મોઢું કાળું કરાયું હતું, જે પછી પોલીસે શાહી નાખનાર કુલદીપ વાઘેલાની અટકાયત કરી છે, જેની સાથે જ આગળની તપાસ હાથ ધરી છે.
વડોદરાની અંદર હરણી તળાવની અંદર જે દુર્ઘટના થઈ છે અને 12 બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ થયેલા છે, જેની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેની અંદર કોટિયા મેસર્સ પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટના ભાગીદાર જે છે એ ભાગીદારની પોલીસે આ તપાસના કામે અટકાયત કરેલી છે. આજે પોલીસે આ આખા બનાવની ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપી કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, કેટલા લાઈફ જેકેટ હતા, કેટલા લાઈફ જેકેટની કન્ડિશન સારી હતી, બાળકોને લાઈફ જેકેટ હતા તો આપવામાં આવ્યા છે કે નથી આવ્યા, કેમ નથી આપ્યા, ઓવર કેપેસિટીની બોટની અંદર બેસાડવાની જે બનાવ બન્યો અને આવો ગંભીર કરુણ બનાવ બનવા પાછળ આ ભાગીદારોએ કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી આ ગુનાહિત બેદરકારી જે રાખી છે એની તલપરસી તપાસ કરવા માટે પોલીસે આજે જે આરોપી પકડાયો છે બિનીત કોટિયાને 10 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી કોર્ટમાં. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા પછીથી આ રિમાન્ડ અરજીની દલીલો થયા બાદ નામદાર કોર્ટે 7 દિવસના 31/1/2024 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ આખા ગંભીર પ્રકારના બનાવની ઝીણવટભરી રીતે તપાસ થાય, આમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોની નિષ્કાળજી છે, કોની બેદરકારી છે, કોના કહેવા પર આ થયું છે, આની પાછળ કોણ કોણ ઈસમો જોડેલા છે, એ તમામ માહિતી મેળવવા માટે પોલીસને 7 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.